ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. કયા શ્રાપના કારણે સ્ત્રી ગર્ભવતી થઈ? કયા ઋષિનો આ શ્રાપ હતો જેથી સ્ત્રીઓ ગર્ભવતી થવા લાગી? તો આ એક સરસ મજાની પૌરાણિક કથા છે, જાણવા લાયક કથા છે, જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. મિત્રો, એક સમયની વાત છે. માં રાધાજી એકવાર ભગવાન કૃષ્ણ સાથે ગૌલોકમાં આરામ કરી રહ્યા હતા. ત્યારે રાધાજી ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે હે પ્રભુ, આજે મારા મનમાં અનેક પ્રશ્ન ઉઠ્યા છે, કૃપા કરી તમે મારા પ્રશ્નનો ઉત્તર આપી મારી શંકાનું નિવારણ કરો. એટલે ભગવાન શ્રી કૃષ્ણ હસીને બોલ્યા, હે દેવી રાધા, તમારા મનમાં જે પણ પ્રશ્ન છે નિસંકોચ થઈને મને પૂછો, એ પ્રશ્નના જવાબ હું જરૂર આપીશ. ત્યારે રાધાજી બોલ્યા, હે પ્રભુ, મારા પ્રશ્ન એ છે કે કયા શ્રાપના કારણે સ્ત્રીઓને ગર્ભવતી થવું પડ્યું અને માત્ર નારી જાતને જ કેમ ગર્ભવતી થવું પડે છે? પ્રભુ, આવો ભેદભાવ કેમ થયો? હું જાણવા માંગુ છું. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ બોલે છે કે દેવી, તમે જે પ્રશ્ન કર્યો છે તેનો જવાબ થોડો વિચિત્ર છે, પણ હું તમને એ વિષય પર એક મહત્વપૂર્ણ કથા સંભળાવું છું, તેને તમે ધ્યાનથી સાંભળજો. તમારા પહેલા પ્રશ્નના ઉત્તર તરીકે આ કથા સાંભળો, જે મહારાજ શ્રીરામના અવતારના સમયની આ કથા છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, દેવી રાધા, વૈદિક કાળમાં પરમપિતા બ્રહ્માજી દ્વારા તેમના પુરુષ તત્વથી હજારો આર્ષિષો એના તેજથી ઉત્પન્ન થયા. આર્ષિ ઋષિ અને એમાંથી જ અમુક આર્ષિઓ અને મુનિઓના પેટમાંથી દેવોનો જન્મ થયો અને બીજી તરફ મુનિઓના તેજથી દૈત્યોનો પણ જન્મ થયો. અને આવા જ એક ઋષિ સતયુગમાં થયા હતા અને તેમણે સ્ત્રીઓને ગર્ભવતી થવાનો શ્રાપ આપ્યો હતો. એટલે દેવી રાધા બહુ વ્યાકુળ થઈને પૂછે છે, હે પ્રભુ, એ કોણ હતા ઋષિ? એ એણે સ્ત્રીઓને કેમ શ્રાપ આપ્યો? સ્ત્રીઓને ગર્ભવતી થવાનો શ્રાપ શું કરવાને આપ્યો? એ ઘટના શું બની અને એ કોણ હતા સંસારની પહેલી સ્ત્રી જે એક માત્ર ઋષિના શ્રાપથી ગર્ભવતી થઈ? પ્રભુ, મને કૃપા કરી આ કથા કહો. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, દેવી રાધા, આ કથાનું વર્ણન મહર્ષિ વાલ્મીકીની રામાયણના ઉત્તરકાંડમાં કરવામાં આવ્યું છે, જ્યાં પ્રભુ શ્રી રામને જ્યાં પ્રભુ શ્રી રામને આ કથા મહર્ષિ અગસ્ત્ય સંભળાવે છે. રાધાજી, આ સતયુગના સમયની વાત છે. ભગવાન બ્રહ્માજીના માનસપુત્ર ઋષિ પુલસ્ત્ય સુમેર પર્વત પર સુમેર પર્વતના ઉચ્ચ બિંદુ પર સ્થિત આશ્રમમાં ઘોર તપસ્યા કરી રહ્યા હતા. એ સમયે ઋષિ પુલત્સ્ય મુનિને ઘોર કઠોર તપસ્યા કરતા જોઈ ઋષિ કન્યાઓ વિચલિત થવા લાગી અને એમની વ્યાકુળતાને શાંત કરવા માટે પુલત્સ્ય મુનિ સામે આવી અને તેની તપસ્યા ભંગ કરવાના ઉપાયો કરવા લાગી, તપસ્યા ભંગ કરવા લાગી. એવામાં ઋષિ પુલત્સ્યની તપસ્યા ભંગ થઈ, એમની આંખ ખુલી એટલે તે બહુ ક્રોધમાં ભરાઈ ગયા, બહુ ક્રોધે ભરાયા અને ક્રોધમાં આવીને ત્યાં ઊભેલી બધી જ કન્યાને શ્રાપ આપી દીધો કે જે પણ તેની સામે સ્ત્રી આવશે તેની નજર તે સ્ત્રી પર પડતા જ એ કન્યા ગર્ભવતી થઈ જશે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી રાધા, ઋષિ પુલત્સ્યની વાત સાંભળી ત્યાં ઊભેલી બધી જ કન્યાઓ ડરીને ગભરાઈને ત્યાંથી ફટાફટ ભાગી ગઈ. પણ ઋષિ ત્રિબિંદુની કન્યાને આ શ્રાપ વિશે કંઈ જ જાણ જ હતી નહીં. માટે એક દિવસ તેની સખીઓ સાથે એ જગ્યા પર આવી તો એની સહેલીઓને શોધતા શોધતા અજાણે જ ઋષિ પુલત્સ્યની સામે આવી પહોંચી. હવે ઋષિ પુલત્સ્ય મુનિ એ સમયે વેદોનો પાઠ કરી રહ્યા હતા. ઋષિ પુલત્સ્યજીએ જેવી જ નજર ઉઠાવી તે કન્યા સામે જોયું તો તેના શ્રાપનો અસર એ કન્યા પર પ્રભાવિત થવા લાગ્યો. એકદમ જ એ કન્યાનું શરીર પીળું પડી ગયું અને તે ગર્ભવતી થઈ ગઈ. તે કન્યા એના શરીરમાં આવી રીતે પરિવર્તન થતા જોઈને ઋષિ કન્યા ગભરાઈને તેના પિતા સામે પહોંચી ગઈ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, દેવી રાધા, ઋષિ તૃણ તૃણબિંદુની તેની કન્યાની આવી હાલત જોઈ ઋષિ તૃણબિંદુએ બહુ તેમને બહુ દુઃખ થયું અને ત્યારે તેમણે તેની ધ્યાનની શક્તિથી બધી જ ઘટનાનું અનુમાન લગાવી લીધું. ત્યાર પછી તેની કન્યાને લઈને ઋષિ પુલત્સ્ય પાસે ગયા અને બોલ્યા, હે મુનિવર, તમને મારા નમસ્કાર છે. મારી પુત્રી અજાણતાપણે જ તમારી પાસે આવી હતી, તમારી સામે આવી ગઈ હતી, પણ તમારા શ્રાપના કારણે આજે એ સંસારની પહેલી સ્ત્રી છે જે ગર્ભવતી થઈ છે. મારું તમને નિવેદન છે કે તમે મારી આ કન્યાને ભિક્ષા સ્વરૂપે સ્વીકાર કરો. મારી પુત્રી સર્વગુણોથી સંપન્ન છે અને અજાણપણે જ તમારા શ્રાપથી શ્રાપની અભાગી છે, તો આ સદા તમારી જ સેવા કરશે હવેથી. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, દેવી રાધા દેવી રાધા ઋષિ તૃણબિંદુની આદરપૂર્વક વિનંતી અને નિષ્પાપ બિંદુસરા કન્યાને મળેલા શ્રાપથી ઋષિ પુલસ્ત્ય પણ બહુ દુઃખી થયા અને તેમણે ઋષિ તૃણબિંદુની તૃણબિંદુને પ્રણામ કર્યા અને તેમની પુત્રી બિંદુસરાને સ્વીકાર કરવાનું આશ્વાસન પણ આપ્યું. ત્યાર પછી ઋષિ પુલસ્ત્યજીએ તેની કન્યાને સ્વીકાર કરી લીધી. ત્યાર પછી તે કન્યા બિંદુસરા ઋષિ પુલસ્ત્યજી સાથે રહેવા લાગી. તેને દિવસ રાત સેવા કરવા લાગી. ઋષિ પુલસ્ત્યની સર્વ સેવા કરવા લાગી. તે સુંદર બિંદુસરાના સેવા ભાવથી ઋષિ પુલસ્ત્યજીને અત્યંત પ્રસન્નતા થઈ. તે બહુ પ્રસન્ન થયા અને એક દિવસ તેને કહ્યું કે હે દેવી, હું તારી સેવાથી બહુ જ પ્રસન્ન છું, માટે હું તને મારા સમાન પુત્ર પ્રાપ્તનું વરદાન આપું છું. જે સમયે તું મારી સામે આવી હતી એ સમયે હું વેદોનો પાઠ કરી રહ્યો હતો અને એ વેદોને સાંભળ્યા હતા, તે માટે તારો પુત્ર વેદોનો જ્ઞાન આપનાર વિશ્વામિત્રના નામેથી ઓળખાશે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દેવી રાધા, થોડા સમય પછી એ કન્યાને એ પુત્ર એક પુત્રને જન્મ આપ્યો અને જેવું કે ઋષિ પુલસ્ત્યજીએ આશીર્વાદ આપ્યો હતો કે આર્ષી કન્યાનો પુત્ર વિશ્વાના નામથી ઓળખાશે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે વિશ્વા પણ મોટા થયા પછી ઋષિ પુલસ્ત્યજીના સમાન મોટા તપસ્વી થયા. ઋષિ વિશ્વામિત્રના તપસ્વી રૂપને જોઈને ઋષિ ભારદ્વાજે બહુ પ્રસન્ન થઈ અને બહુ પ્રસન્ન થયા તેની તપસ્યાથી. માટે તેમણે તેમની મોટી દીકરીના લગ્ન, મોટી કન્યાના લગ્ન વિશ્વામિત્ર સાથે કરાવી દીધા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી રાધા, આગળ જઈને ઋષિ વિશ્વામિત્રને એક સુંદર બળવાન પુત્ર થયો. તેનું નામ હતું શ્રવણ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દેવી રાધા, આ શ્રવણનું જ એક નામ કુબેર છે. ભગવાન કૃષ્ણ કહે છે, રાધાને કહે છે કે મેં તમારા પહેલા પ્રશ્નનો ઉત્તર આપી દીધો. રાધાજી, તમારો બીજો પ્રશ્ન હતો કે માત્ર સ્ત્રી જ ગર્ભવતી થઈ શકે છે કેમ? તો તમે ધ્યાનથી સાંભળો. સ્ત્રી સમાન પુરુષ પણ તેના દિવ્ય તેજથી ગર્ભવતી થઈ શકતા હતા, પણ પણ હે દેવી રાધા, એક સ્ત્રીને સંસારની દિવ્ય શક્તિ પરમપિતા બ્રહ્માજીએ આપી છે અને સ્ત્રીના રચના કરવામાં બ્રહ્માજીને કેટલો ઘણો અધિક સમય લાગ્યો હતો. માટે એ નારીને શ્રાપરૂપી વરદાન છે કે જેથી સંસારનું નિર્માણ બ્રહ્માજી પછી સ્ત્રી કરી શકે છે. સ્ત્રીને દિવ્ય શક્તિ આપવામાં આવી છે, માટે તે ગર્ભવતી થાય છે. તો મિત્રો, ઉમ્મીદ છે કે આ કથા તમને જરૂર સારી લાગી હશે, પસંદ આવી હશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ ભગવાનની ધાર્મિક વાર્તાઓ, sastro nu gyan સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.